દેશની સુરક્ષા અને ક્ષમતાને વધુ મજબૂત બનાવવા અને ભારતીય સેનાની ત્રણેય પાંખો વચ્ચે સંયુક્ત કામગીરીમાં સુમેળ વધારવાના ઉદ્દેશ્ય સાથે ત્રિસેવા કવાયત 2025નું આયોજન પોરબંદર ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારે માધવપુર બીચ ઉપર ભારતીય સશસ્ત્ર દળોની ત્રિસેવા સંયુક્ત વ્યાયામ ત્રિશુલ ભવ્ય રીતે સમાપિત થયો છે. તો આ કવાયત દરમિયાન સૈનિકો દ્વારા વિશેષ પ્રદર્શન, રોમાંચક રેસ્ક્યુ ઓપરેશન, લડાયક કોમ્બેટ મુવમેન્ટ તેમજ સમુદ્રી સુરક્ષા સંબંધિત કાર્યક્રમો યોજાયા હતા. તો આ કાર્યક્રમોનો મુખ્ય ઉદ્દેશ સંયુક્ત કાર્યપ્રણાલીઓને મજબૂત બનાવવો, આધુનિક હથિયારો, સાધનોનું ક્ષેત્ર પરીક્ષણ કરવું અને વિદ્યુત ચુંબક યુદ્ધ, સાયબર ઓપરેશન્સ, ડ્રોન તથા કાઉન્ટર ડ્રોન ક્ષમતાઓને તીક્ષ્ણ કરવાનો રહ્યો હતો. તો પોરબંદર અને આસપાસના વિસ્તારમાં આ વિશેષ કવાયતને લઈને ભારે ઉત્સુકતા જોવા મળી આવી હતી. તો સ્થાનિક નાગરિકો તેમજ દેશ રિપીટ તેમજ યુવાનોને દેશની રક્ષા શક્તિનું પ્રત્યક્ષ નિહાળવાનો આ એક દુર્લભ અને પ્રેરણાદાયક અવસર પ્રાપ્ત થયો હતો. તો આ ભવ્ય કાર્યક્રમમાં વરિષ્ઠ લશ્કરી અધિકારીઓ ઉપરાંત નાગરિકોની મહાનુભાવો પણ હાજરી આપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.